Hello friends, આજે હું તમારી સાથે શેર કરવાનો છું રસાવાળા શાકના મસાલાની રેસીપી. તો આ મસાલાના ઉપયોગથી તમે કોઈપણ રસાવાળું શાક બનાવશો તો તમારું શાક એકદમ સ્વાદિષ્ટ, ચટાકેદાર અને ઘટ તૈયાર થશે. ઘણા લોકોના મોઢે મેં સાંભળેલું છે કે તેમના શાકમાંથી તેલ અને પાણી અલગ પડી જતા હોય છે, પણ જો આ મસાલાનો ઉપયોગ કરી તમે રસાવાળું શાક બનાવશો તો તમારું શાક એકદમ સ્વાદિષ્ટ, ચટાકેદાર અને ઘટ તૈયાર થશે. રેસીપીનું કોઈ સ્ટેપ મિસ ન થાય તેના માટે વિડીયોને સ્કીપ કરવા સુધી અવશ્ય જોજો. રેસીપી સારી લાગે તો આને લાઇક આપી તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસ શેર કરજો. તો ચલો રસાવાળા શાકનો મસાલો બનાવવાનું શરૂ કરીએ. રસાવાળા શાકનો મસાલો બનાવવા માટે સૌથી પહેલાં આપણે મિક્સર જારમાં 2 ટેબલસ્પૂન જેટલા શેકેલા મગફળીના બી લઈશું. સાથે આપણે 2 ટેબલસ્પૂન જેટલા પાપડી ગાંઠિયા ઉમેરીશું. તેની સાથે આપણે લઈશું 1 ટેબલસ્પૂન જેટલા સફેદ તલ અને તેની સાથે લઈશું 1 ટેબલસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર. હવે તેમાં આપણે 1 ટીસ્પૂન હળદર ઉમેરીશું અને સાથે જ આપણે ઉમેરીશું 1 ટેબલસ્પૂન જેટલું સૂકા નાળિયેરનું છીણ. તેની સાથે લઈશું 1 ટેબલસ્પૂન જેટલો ગરમ મસાલો અને હવે આપણે તેમાં ઉમેરીશું 1 ટેબલસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર અને હવે આપણે તેમાં ઉમેરીશું સ્વાદ પ્રમાણે મીઠું. મીઠું ઉમેર્યા બાદ આપણે છેલ્લે તેમાં ઉમેરવાના છે 1 ટેબલસ્પૂન જેટલી ખાંડ. તો અત્યારે મેં આખી ખાંડ લીધેલી છે, તમે દળેલી ખાંડ પણ લઈ શકો છો. ખાંડ ઉમેર્યા બાદ આપણે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી દઈશું અને બધા મસાલાને પલ્સ મોડ પર દરદરા ક્રશ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, પલ્સ મોડ પર મેં બધા મસાલાને આ રીતે દરદરા ક્રશ કર્યા છે. તેનું આ રીતનું દરદરું ટેક્સચર આવે એ રીતે આપણે તેને ક્રશ કરી લેવાના છે. હવે તૈયાર થયેલા મસાલાને આપણે એક બાઉલની અંદર ટ્રાન્સફર કરી લઈશું. તો તૈયાર થયેલો આ મસાલો તમે કોઈપણ રસાવાળા શાકમાં ઉપયોગમાં લેશો તો તમારું શાક સ્વાદિષ્ટ અને ચટકેદાર તો બનશે, પણ સાથે સાથે એકદમ ઘટ બનશે. ઘણી વખત શાકમાંથી પાણી છૂટું પડવાનો પ્રોબ્લેમ્સ ઘણાને આવતો હોય છે, પણ આ મસાલો ઉમેરશો તો તમને એ પ્રોબ્લેમ્સ ક્યારેય નહીં આવે. આ સિવાય આ મસાલાને તમે ભરવાના મસાલા તરીકે ઉપયોગમાં લેવો હોય તો આમાં 2 ટેબલસ્પૂન તેલ ઉમેરી દેજો, 1 ટેબલસ્પૂન સમારેલા લીલા ધાણા ઉમેરજો અને 1 ટેબલસ્પૂન લીંબુનો રસ ઉમેરી બધું સરખું મિક્સ કરી તમે ભરવાના મસાલા તરીકે પણ આનો ઉપયોગ કરી શકો છો. અને તૈયાર થયેલા આ મસાલાને તમે કોઈપણ એરટાઇટ બરણીમાં લગભગ 15 દિવસ સુધી સ્ટોર કરી શકો છો. I hope કે તમને મારી આજની રેસીપી પસંદ આવી છે. જો રેસીપી પસંદ આવી તો પ્લીઝ આને લાઇક આપી તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસ શેર કરજો. Thanks for watching this video.